સોશિયલ મીડિયામાં પહેરવેશને લઈને ટ્રોલ થયેલા કલાકાર ઈશાની દવેની વહારે આવ્યા હાર્દિક દવે અને ગરબામાં કલાકાર ઈશાની દવેના પહેરવેશને લઈને સોશિયલ મીડિયામાં એક તરફ ચર્ચા છે, ત્યારે સોશિયલ મીડિયાની ચર્ચા વચ્ચે હાર્દિક દવેની વીટીવી ન્યૂઝ સાથે ખાસ વાત. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા લોકોની માનસિકતાને હાર્દિક દવે સંકુચિત ગણાવી. આધુનિક સમયમાં સ્ત્રી પોતાના પહેરવેશને લઈને સ્વતંત્ર છે તેવું કહ્યું અને સાથે લોક સંસ્કૃતિમાં આપણે ત્યાં આવા પહેરવેશ પહેરાતા આવ્યા છે અને આપણે ત્યાં તાલિબાન નથી કે બુરખો પહેરીને ચાલીએ. સાથે પુરુષ પ્રધાન સમાજે સૌપ્રથમ માનસિકતા સુધારવાની જરૂર છે તેવી ટકોર પણ કરી. સાથે એ પણ કહ્યું કે પુરુષોએ પહેલા તો પોતાની દ્રષ્ટિ બદલવાની જરૂર છે. અને હાર્દિક દવે પ્રખ્યાત ગાયક પ્રફુલ્લ દવેના દીકરા છે, ઈશાની દવેના મોટા ભાઈ છે અને તેઓ સામે આવ્યા અને ખાસ વીટીવી ન્યૂઝ સાથે તેમણે વાતચીત કરી.
એ બાબતે હું સ્પષ્ટપણે કહીશ કે ગુજરાતના કે પછી બીજા લોકોની ત્યાં સંકુચિત માનસિકતા પણ છે. જેમ આપણે ઘણીવાર એવા આક્ષેપ કરતા પણ જોઈએ છે કે છોકરીઓ ટૂંકા કપડાં પહેરીને નીકળે છે એટલે પુરુષોની નજર બગડે છે. એવું નથી હોતું. આપણે આ વાતને બીજી રીતના વિચારવી જોઈએ કે આધુનિક યુગમાં અત્યારની કોઈ પણ ફિમેલ આર્ટિસ્ટ હોય એ સ્વતંત્ર છે પોતાના ડ્રેસિંગને લઈને. હા, એને ક્યાંક ડ્રેસિંગમાં ઊંચ નીચ થતું હોય તો એ વાત એ એ એક્સિડન્ટ બનતા હોય છે, પણ એ સ્વતંત્ર છે. એને એને કઈ રીતના પહેરવેશ પહેરવો, અને એવો પહેરવેશ આપણે ત્યાં લોક સંસ્કૃતિમાં પણ પહેરાતો આવ્યો છે. એવું નથી કે આપણે આ આ તાલિબાન નથી કે અહીંયા આપણે બુરખા પહેરીને ફરતા હોય. એટલે હું ત્યાં બીજી રીતના વિચારું છું કે પુરુષ પ્રધાન સમાજમાં સ્ત્રીઓએ દબાઈને રહેવું જોઈએ એ વાતને વધારે મહત્વ આપે છે. ત્યાં હું સહમત નથી. આપણે પુરુષોએ પણ એની દ્રષ્ટિ બદલવાની વધારે જરૂર છે. એ એ પહેલું કામ એ કરવા જેવું છે. એટલે હું આ વાતમાં આપની સાથે સહમત ન થઈ શકું.
તો આ હતા હાર્દિક દવે અને એક તરફ સોશિયલ મીડિયામાં કલાકાર ઈશાની દવેના પહેરવેશને લઈને એક વિવાદ છેડાઈ ગયો છે. કોઈ પણ વિડીયો આવે અને અપલોડ થાય તરત જ એના ઉપર કમેન્ટ કરવામાં આવે છે અને સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા પર તેઓ ચર્ચાનું કેન્દ્ર અત્યારે બન્યા છે, લોકો ટ્રોલ કરી રહ્યા છે. ત્યારે હાર્દિક દવે બહેનની વહારે આવ્યા છે અને લોકોની માનસિકતા સામે હાર્દિકે સવાલ કર્યા છે. સાથે પુરુષ પ્રધાન સમાજે સૌપ્રથમ તો પોતાની માનસિકતા સુધારવાની જરૂર છે તેવી ટકોર પણ કરી. સાથે એ પણ કહ્યું આધુનિક સમયમાં પણ આવી માનસિકતા કેમ, આ સવાલ પણ ઊભો કર્યો છે. હાર્દિક દવે પ્રખ્યાત ગાયક પ્રફુલ્લ દવેના દીકરા છે, ઈશાની દવેના મોટા ભાઈ છે અને અત્યારે તેઓ તેમની બહેનના વારે આવ્યા છે. સોશિયલ મીડિયામાં પહેરવેશને લઈને એક તરફ ઈશાની દવે ટ્રોલ થઈ રહ્યા છે પહેરવેશને લઈને, ખાસ તો ગરબામાં કલાકાર ઈશાની દવેના પહેરવેશને લઈને સોશિયલ મીડિયામાં એક ચર્ચા ખૂબ ઉઠી છે. કોઈ પણ વિડીયો ઈશાની દવેનો એ અપલોડ થાય ગરબાનો અને તરત જ એ પહેરવેશને લઈને ટીકા ટિપ્પણીઓ, કમેન્ટ્સ એ શરૂ થઈ જાય છે. ત્યારે તેમના ભાઈ ઈશાની દવેના હાર્દિક દવે એ અત્યારે બહાર આવ્યા છે. કલાકાર ઈશાની દવેના પહેરવેશનો એક તરફ વિવાદ છે, સાથે પણ હાર્દિક દવે કહ્યું કે લોક સંસ્કૃતિમાં આપણે ત્યાં આવા પહેરવેશ પહેરાતા આવ્યા છે, આપણે ત્યાં તાલિબાન નથી કે બુરખો પહેરીને ચાલીએ. અકસ્માતની ઘટનામાં એકમના માલિકની ધરપકડ સામે સુરતના ઔદ્યોગિક એકમોનો વિરોધ અને પાંડેસરા જીઆઈડીસીના સભ્યોએ બેઠક બોલાવીને ઠરાવ પાસ કર્યો. પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને માલિકની ધરપકડને અયોગ્ય ગણાવી. બેઠકમાં અકસ્માતની ઘટનામાં આઈપીસીની કલમ ત્રણસો ચાર મુજબ થઈ કરાતી કાર્યવાહીને અયોગ્ય ગણાવી છે. માનવ અધિકાર વિરુદ્ધની કાર્યવાહી થતી હોવાની બેઠકમાં ચર્ચા કરાઈ. એકમોના માલિકને પક્ષ રાખવાની તક આપવા અંગે ચર્ચા કરાઈ. તો સરકાર કાયદાઓમાં સુધારા કરે તેવી પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને માંગ કરી છે.
પણ કામદારોના પરિવારજનોને મળે એ બધી વ્યવસ્થા કરવા માટે અમે કાર્યરત છીએ. સાથે સાથે અમે કાલે એક બીજો એવો ઠરાવ કર્યો છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મોકલવા માટે કે આવા કોઈ પણ પ્રાણઘાતક અકસ્માત થાય તો માલિકોને પોતાનો પક્ષ મૂક્યા સિવાય સીધા ભારતીય ન્યાય સંહિતા એકસો છ કલમ મુજબ એરેસ્ટ કરી લેવામાં આવે છે, ધરપકડ કરીને સીધા જેલમાં મૂકી દેવામાં આવે છે. એની સામે અમારા ઉદ્યોગકારોનો, અમારા એસોસિએશનનો સખત વિરોધ છે, કારણ કે માલિકની કોઈ નિગ્લિજન્સી, ક્રિમિનલ નિગ્લિજન્સી આ બાબતે હોતી નથી. કોઈ માલિક એવું ઈચ્છતું નથી કે એની ફેક્ટરીમાં આવા અકસ્માત થાય, કામદારોના મૃત્યુ થાય. એ મારફતમાં જો કંઈ કચાશ રહેલી હોય ને આવા અકસ્માત થાય તો ચોક્કસ દંડની જોગવાઈ હોવી જોઈએ. એ સાથે અમે સંમત છીએ.
પનીર ખાવાના શોખીન ભરૂચવાસીઓ ચેતી જજો, કારણ કે ફૂડ વિભાગે ભેળસેળિયા પનીર વેચતા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરી છે. ફૂડ વિભાગે પાંચ સ્થળ પરથી લીધેલા પનીરના નમૂના ફેલ ગયા છે. ભરૂચમાં પનીરના નમૂના ફેલ જતા ચૌદ એકમોને દસ લાખ ત્રાણું હજારનો દંડ ફટકારાયો છે. કમ્ફર્ટ હોટલને તોતેર હજાર, ભુલાવ રાજ સેલ્સ નામના દુકાનદારને પચાસ હજારનો દંડ ફટકારાયો છે. તો રિજેન્ટા સેન્ટ્રલ હેસ્ટિયાને એ હોટલને પંચાણું હજાર રૂપિયા દંડ કરાયો છે. તો શુભમ કેમાર્ટમાંથી પણ આ ભેળસેળિયું પનીર મળી આવ્યું હતું. ફૂડ વિભાગની કાર્યવાહીથી નકલી પનીર વેચતા વિક્રેતાઓમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચમાં ફૂડ વિભાગની મહત્વપૂર્ણ આ કાર્યવાહી અને ફૂડ વિભાગની આ કાર્યવાહીથી નકલી પનીર વેચતા વિક્રેતાઓમાં ભરૂચમાં જે આ વિક્રેતાઓ છે ફફડાટ ફેલાયો છે. પનીર ખાવાના શોખીન ભરૂચવાસીઓ ચેતી જજો, કારણ કે ફૂડ વિભાગે જે ભેળસેળિયું પનીર વેચતા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરી છે. આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર. ગૌરવ, ફૂડ વિભાગ અત્યારે હરકતમાં આવ્યું છે અને ભેળસેળિયા પનીર વેચતા વેપારીઓ સામે કેટલીક હોટેલ સામે દંડનીય કાર્યવાહી કરી છે. શું કાર્યવાહી, કઈ કઈ હોટેલ? ગૌરવ?
જી, ગતરોજથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ હરકતમાં આવ્યો છે ત્યારથી જ ભરૂચની અંદર આવેલી જે દસ હોટલો પૈકી જે હોટલો છે તેની અંદર હયાત હોટલ છે, રેજન્તા છે, જે હોટલની અંદર ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પનીરના અને સેમ્પલો લેવામાં આવ્યા હતા અને શુભમ કે માર્ટની અંદરથી બર્ગરના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે ટોટલી નિષ્ફળ નીવડ્યા હતા અને ફેલ થયા હતા. એ બાબતે ટોટલી દસ લાખનો દંડ કરવામાં આવેલો છે.
જી બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિવિધ એકમો ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે ફૂડ વિભાગે પાંચ જેટલી જગ્યાઓ પરથી પનીરના નમૂના લીધા હતા જે ફેલ ગયા છે અને ચૌદ એકમોને દસ લાખ ત્રાણું હજારનો દંડ ફટકારાયો છે. હવે તહેવારનો સમય ચાલી રહ્યો છે અને આગામી સમયમાં દિવાળીનો પણ મોટો તહેવાર પાછળ જ આવી રહ્યો છે, ત્યારે તહેવારોના સમયમાં લોકો મીઠાઈ બનાવતા હોય છે અને કોઈ પણ મીઠાઈ બનાવવા માટે ઘીની જરૂરિયાત તો પડે, પરંતુ બજારમાં મળતું તૈયાર ઘી લેતા પહેલા ચેતી જજો, કારણ કે બજારની વધેલી માંગની તકનો ઉપયોગ કરી કેટલાક વેપારીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પોતાના ખિસ્સા ભરે છે. પોતાના એકમોમાં નકલી ઘી બનાવીને બજાર તેનું બેફામ વેચાણ કરતા હોય છે. બજારમાં અમદાવાદના વહેલાલમાંથી આવી જ એક નકલી ઘી બનાવતી ફેક્ટરી પકડાઈ છે. ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં જીગર પ્રજાપતિ અર્બુદા પ્રોડક્ટની બ્રાન્ડનું નકલી ઘી બની રહ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ દરોડા પાડી અસલીના નામે વેચાતા ઘીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે તપાસ કરતા ફેક્ટરીમાં તૈયાર કરાયેલી નકલી ઘીનો બસો ને ત્રેવીસ કિલો જથ્થો મળી આવ્યો હતો. એટલું જ નહીં, નકલી ઘી માટે ઉપયોગમાં લેવાતા પાંચસો ને તેતાળીસ કિલો સામાન મળી આવતા તેનો સ્થળ પર જ નાશ કરાયો. મહત્વનું છે કે ફેક્ટરીમાં પામોલિન તેલ, ડાલડા ઘી અને હાનિકારક કેમિકલ મિક્સ કરીને આ નકલી ઘી બનાવાઈ રહ્યું હતું. તો પોલીસે ચાર લાખ નવ્વાણું હજારની કિંમતનો સાતસો પચાસ કિલો નવો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સેમ્પલને લેબોરેટરીમાં તપાસ માટે મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અમદાવાદ જ્યાં અસલીના નામે ઘીનો નકલી એ નકલી ઘીનો વેપાર ચાલી રહ્યો હતો અને મોટી માત્રામાં નકલી ઘીનું ઉત્પાદન થઈ રહ્યું હતું અને પોલીસ કાર્યવાહી કરી એસઓજીએ આ નકલી ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડી છે. કારણ કે એક તરફ તહેવારો પાછળ આવી રહ્યા છે, અત્યારે તો નવરાત્રીનો ઉત્સવ ચાલી જ રહ્યો છે, પણ પાછળ દિવાળીનો પણ તહેવાર, ત્યારે આવા તત્વો ખાસ એ લોકો હરકતમાં આવતા હોય છે અને એની સામે એસઓજીએ પણ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. ચાર લાખ નવ્વાણું હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બીજા અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ ભરૂચના, જ્યાં નકલી પનીર બનાવવામાં આવતું હતું ને એવા એકમોને સામે કાર્યવાહી પણ કરાઈ છે.
ભરૂચમાં મનરેગા કૌભાંડમાં એ ડિવિઝન પોલીસે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં પાંચ હજાર બસોથી વધુ પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. સાડા ત્રણ મહિનાની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે અને જેમાં બસો પચાસથી વધારે સાક્ષીઓના નિવેદનો, રસ્તાના કામની તપાસના અહેવાલો અને દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે. તો જણાવી દઈએ, અત્યાર સુધીની તપાસમાં મનરેગાના કૌભાંડનો આંકડો ત્રણ કરોડ પચીસ લાખ સુધી પહોંચ્યો છે. ભરૂચ જિલ્લાના છપ્પન ગામમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ ઉઠી હતી અને છપ્પનમાંથી અગિયાર ગામમાં કામોની તપાસમાં સાત કરોડ ત્રીસ લાખની ગેરરીતિ બહાર આવી હતી. વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકામાં મનરેગા યોજના હેઠળ બનાવવામાં આવેલા રસ્તામાં ઓછું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું અને માનવ શ્રમના બદલે મશીનરીથી રસ્તાઓ બનાવીને કૌભાંડ કરવામાં આવ્યું હતું. ઉપરાંત ઓછા ખર્ચે રસ્તાઓ બનાવીને સરકાર પાસેથી મોટા મોટા બિલોની વસૂલાત કરવામાં આવી હતી. મનરેગા યોજના હેઠળ બનાવાયેલા રસ્તાઓમાં ક્વોરી સ્પોઇલનો ઉપયોગ કરાયો ન હોવા છતાં બિલ મૂકીને સરકાર પાસેથી પૈસા પડાવી લેવાયા હતા. આ કેસમાં અત્યાર સુધીમાં કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ હીરા જોટવા અને તેના દીકરા દિગ્વિજય જોટવા સહિત દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે આરોપી હજુ પણ ફરાર છે. પોલીસની અત્યાર સુધીની તપાસમાં ત્રણ કરોડ પચીસ લાખની છેતરપિંડી બહાર આવી છે. જોકે હજુ બસોથી વધુ કામોની તપાસ બાકી હોવાથી કૌભાંડનો આંકડો વધે તેવી શક્યતા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર. ગૌરવ, ભરૂચનું આ મનરેગા કૌભાંડ એ ડિવિઝન પોલીસે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં પાંચ હજાર બસોથી વધુ પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. આ કેસમાં શું મહત્વપૂર્ણ અપડેટ ગૌરવ?
જી, ભરૂચની અંદર મનરેગા કૌભાંડ અતિચર્ચિત બન્યો હતો, જેની અંદર ભરૂચ એ ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદ બાદ તપાસના ધમધોડાટ દોડ્યા બાદ ગત રોજ એ ડિવિઝન પોલીસ દ્વારા બાવનસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી, જેની અંદર બસો પચાસ થી વધુ સાક્ષીઓના નિવેદન લેવામાં આવ્યા હતા અને તેની અંદર ત્રણ પોઈન્ટ બાવન કરોડનો ખુલાસો થયો હતો અને જેની અંદર આમોદ, જંબુસર, હાંસોટ તાલુકાના રસ્તાની ગેરનીતિઓનો ભેદ ખુલ્યો હતો. હજુ તો બસો થી વધુ કામોની તપાસમાં કૌભાંડ હજુ તપાસ ચાલુ જ છે અને એના આંકડો વધી શકે એવી શક્યતાઓ છે.
બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જૂનાગઢમાં ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇનમાં લીકેજમાં ત્રણ લોકોના મોતના કેસમાં આરોપીએ હાઈકોર્ટમાં આગોતરા જામીન માંગ્યા. આરોપીની અરજી પર સુનાવણી કરતા હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું. હાઈકોર્ટે ટિપ્પણી કરતા સવાલ કર્યો કે માણસો મરી જાય અને આરોપીઓને કોઈ ડર નથી. આ સ્થિતિને ગુજરાત હાઈકોર્ટે અત્યંત દયનીય ગણાવી. હાઈકોર્ટે કહ્યું કે અરજદારને જામીન મળી જશે તો અન્ય આરોપીઓ પણ જામીન લેવા માટે આવશે. સાથે જ કેસમાં વધુ તપાસ માટે ગુજરાત હાઈકોર્ટે જુનાગઢ એસપીને આદેશ કર્યો છે. આ કેસમાં વધુ સુનાવણી આગામી છ ઓક્ટોબરે યોજાશે. મહત્વનું છે કે મે મહિનામાં ઝાંઝરડા ચોકડી પર મનપાના ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા.
તો હાઈકોર્ટે આ કેસ અંતર્ગત કડક વલણ અપનાવ્યું છે. ત્રણ લોકોના મોતના કેસમાં હવે વધુ સુનાવણી છ ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. તો એ ટકોર કરી કે શું માણસો મરી જાય, આરોપીઓને કોઈ ડર નથી. જુનાગઢમાં ગેસ પાઇપલાઇન ફાટતા અને આગ ભભૂકી ઉઠી ભભૂકી ઉઠી હતી. ત્રણ લોકોના મોતનો આ કેસ છે અને ગુજરાત હાઈકોર્ટે આ કેસનું અવલોકન કર્યું છે અને સાથે ટિપ્પણી પણ કરી છે. હાઈકોર્ટે આ સ્થિતિને અત્યંત દયનીય ગણાવી છે. પંચમહાલના ગોધરા પોલીસ સ્ટેશનમાં પોલીસે કરેલી કામગીરી શંકાના દાયરામાં આવી છે. પોલીસે હોબાળો કરનારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકીર જભાને મેથી પાક ચખાડ્યો હોવાનો દાવો કર્યો. આ માટે પોલીસે સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા, જેમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર લંગડાતો ચાલતો જોવા મળ્યો છે. જ્યારે હોટલમાં પહોંચ્યા પછી આરોપી સીધો ચાલતો જોવા મળ્યો છે, જેથી પોલીસ સ્ટેશનમાં થયેલા તરકટનો પર્દાફાશ થયો છે. તો અમે આપને આ બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગોધરાનો આ ઇન્ફ્લુએન્સરનો મામલો, પોલીસ સ્ટેશનમાં બબાલમાં તરકટનો પર્દાફાશ થઈ ગયો છે. તો કેવી રીતે આ પોલીસ સ્ટેશનમાં લંગડાવાનું નાટક એ ઇન્ફ્લુએન્સરે કર્યું એ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. હવે જેવો એ ત્યાંથી બહાર નીકળે છે તરત જ એ સીધો ચાલવા લાગે છે, એટલે ત્યાં એનો ભાંડો આખો ફૂટી ગયો છે અને પોલીસની કામગીરી પર શંકા ઊભી કરવામાં આવી હતી. તો પંચમહાલના ગોધરા પોલીસ સ્ટેશનમાં પોલીસે કરેલી કામગીરી શંકાના દાયરામાં આવી. પોલીસે હોબાળો કરનારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકીર જબાને મેથી પાક ચખાડ્યો હોવાનો દાવો કરાયો હતો. મામસા ગામેથી મંત્રી પુરુષોત્તમ સોલંકીનો હુંકાર અને કામ પડે ત્યારે મને યાદ કરજો, અડધી રાત્રે ઊભો રહીશ, આ હુંકાર પુરુષોત્તમ સોલંકીએ કર્યો છે. જ્યારે હું કંઈ નહોતો ત્યારે આ વિસ્તારમાં ખૂબ ફર્યો છું. સાથે પણ કહ્યું કે મેં સમાજની દશા જોઈ છે. તો ગઈકાલે મંત્રી પુરુષોત્તમ સોલંકી તેઓ ભાવનગરના મામસા ગામની મુલાકાત લીધી હતી, ત્યાં ગયા હતા અને ત્યાં તેમણે લોકોની વચ્ચે આ નિવેદન આપ્યું છે કે જ્યારે તમને જરૂર પડે ત્યારે તમે મને કહેજો, હું ગમે તે સમયે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ, કામ પડે ત્યારે મને યાદ કરજો, અડધી રાત્રે પણ ઊભો રહીશ.
આ વિસ્તારમાં તો બહુ રમ્યો. ત્યારે હું કાંઈ નહોતો, ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાં બી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો પરસોત્તમ સોલંકી તમારો હાજર.
ઉના તાલુકામાં ખાણ ખનીજ વિભાગે અંતે આળસ હવે ખંખેરી છે અને ગેરકાયદે રેતી ખનનની ફરિયાદો થતા ખનીજ વિભાગે કાર્યવાહી કરી. ગેરકાયદે રેતીનું વહન કરતા સાત ડમ્પરને પકડીને ત્રણ લાખ ઓગણત્રીસ હજારનો દંડ ફટકાર્યો. સેજલિયા, ખડા, કાળાપણ ગામેથી રેતી ખનન કરતા પાંચ ટ્રેક્ટર ટ્રોલી જપ્ત કરી છે. ઉના તાલુકાની નદી કાંઠે ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે. હળવદમાં ઊંચા ટકે વ્યાજમાં રકમ આપીને કડક ઉઘરાણી કરતા ત્રણ વ્યાજખોરો પકડાયા છે. હળવદ પોલીસે પ્રભુ રબારી, હરદીપ લાવડિયા અને જયદેવ ગઢવી નામના આરોપીને પકડી પાડ્યા છે, જ્યારે અન્ય એક ભરત રબારી નામનો આરોપી ફરાર થઈ ગયો છે. ફરિયાદીએ આ ચારેય આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ ફરિયાદીએ જરૂર પડતા ઊંચા વ્યાજે સિત્તેર હજારની રકમ લીધી હતી, જેના અવેજમાં વ્યાજખોરોએ બાઇક અને એક્ટિવા પડાવી લીધા હતા. એટલામાં સંતોષ ન થયો તેમ મકાનના દસ્તાવેજ પણ પડાવી લીધા હતા. મળતી માહિતી મુજબ આરોપી પ્રભુ રબારી વિરુદ્ધ વર્ષ બે હજાર અગિયાર અને બે હજાર ત્રેવીસમાં ગુનો નોંધાયો હતો, જ્યારે ભરત રબારી વિરુદ્ધ પણ બે હજાર ત્રેવીસમાં ફરિયાદ નોંધાઈ હતી. તો સિત્તેર હજારની સામે વધુ રકમની માંગણી કરતા હતા. એક્ટિવા, બાઇક અને મકાનના દસ્તાવેજ પણ આ વ્યાજખોરોએ પડાવી લીધા હતા. હળવદની આ ઘટના છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ફરિયાદો નોંધાઈ હતી, ત્યારે ફરી એકવાર આ મહત્વપૂર્ણ કાર્યવાહી વ્યાજખોરો સામે કરવામાં આવી છે. તો હળવદમાં પોલીસે ત્રણ વ્યાજખોરને પકડી પાડ્યા છે. વ્યાજખોરોનો આતંક હળવદમાંથી પ્રભુ રબારી, હરદીપ લાવડિયા અને જયદેવ ગઢવી પોલીસ પકડમાં આવી ગયા છે. સિત્તેર હજારની સામે પઠાણી ઉઘરાણી કરતા ફરાર ભરત રબારી નામના આરોપીની પોલીસે શોધખોળ શરૂ કરી છે. હિંસક પ્રદર્શન પછી લેહ લદ્દાખમાં આજે પણ કર્ફ્યુ યથાવત છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને વિરોધ અને હિંસક પ્રદર્શન પાછળના કારણો અંગે તપાસ થઈ રહી છે. તો સંપૂર્ણ રાજ્યના દરજ્જાની માંગ સાથે યુવાનો રસ્તા પર આવ્યા હતા. અનેક સ્થળો પર આગ લગાવીને તોડફોડ કરી હતી. પરિસ્થિતિ કાબૂમાં રાખવા સરકાર દ્વારા કર્ફ્યુ લદાયો છે. તો લેહ લદ્દાખની પરિસ્થિતિ ઉપર અત્યારે ગૃહ મંત્રાલય બાજ નજર રાખી રહ્યું છે. અનેક સ્થળો પર આગ લગાવીને તોડફોડ કરી હતી અને હવે પરિસ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધરાઈ રહ્યો છે. તો પરિસ્થિતિને કાબૂમાં રાખવા પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે. કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. હિંસક પ્રદર્શન પછી લેહ લદ્દાખમાં આજે પણ કર્ફ્યુની સ્થિતિ યથાવત છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હવે ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ પર ટેરિફ બોમ્બ ફોડ્યો છે. ટ્રમ્પે ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ પર સો ટકાનો ભારે ભરખમ ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરી છે. તો ટ્રમ્પે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી માહિતી આપી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે તેઓ એક ઓક્ટોબરથી ફાર્માસ્યુટિકલ દવાઓ પર સો ટકા, રસોડાના કેબિનેટ અને બાથરૂમ વેનિટી પર પચાસ ટકા તેમજ અપહોલ્ડર્સ ફર્નિચર પર ત્રીસ ટકા અને ભારે ટ્રક પર પચીસ ટકા આયાત કર લાદશે. છ દાયકાઓ સુધી આકાશમાં ગર્જના કરીને દેશના સંરક્ષણમાં મહત્વનો ફાળો આપનાર fighter jet MiG one twenty વનનો આજે છેલ્લો દિવસ છે. છેલ્લા થોડા સમયથી વધી રહેલી ક્રેશની દુર્ઘટનાને પગલે ભારત સરકારે મિગ ટ્વેન્ટી વનને નિવૃત્તિ આપવાનો નિર્ણય કર્યો છે અને આજે ચંદીગઢ એરફોર્સ સ્ટેશન ખાતે મિગ ટ્વેન્ટી વનનો વિદાય સમારોહ યોજાશે. વિદાય સમારોહમાં ભવ્ય ફ્લાય પાસ્ટનું આયોજન કરાશે. તો સમારોહમાં છ મિગ ટ્વેન્ટી વન વિમાનો દ્વારા શક્તિ પ્રદર્શન પણ કરાશે. ત્યાર પછી તેને વોટર કેનનથી સલામી આપવામાં આવશે. ઓગણીસો ત્રેસઠમાં ભારતીય વાયુસેનામાં સામેલ કરાયેલા આ મિગ ટ્વેન્ટી વન કેટલા યુદ્ધમાં ભારતની તાકાત બન્યું અને પાકિસ્તાનને ઘૂંટણીએ લાવવામાં પણ મિગ ટ્વેન્ટી વનનો ફાળો રહ્યો. આજ પછી MiG twenty one I A F heritage મ્યુઝિયમમાં જોવા મળશે. તો છ દાયકા સુધી જે મિગ ટ્વેન્ટી વને દેશની રક્ષા કરી છે અને આખરે આજે મિગ ટ્વેન્ટી વનને વિદાય આપવામાં આવી. વોટર કેનન થી તેને વિદાય આપવામાં આવી. પાકિસ્તાનને ચાર વખત ઘૂંટણીએ લાવવામાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા મિગ ટ્વેન્ટી વનની રહી હતી.